રૂપિયા ભાઈ, ચોળાના 60 રૂપિયા ભાઈ, ચોળાના 60 રૂપિયા ભાઈ, એ ચોળાના 60 રૂપિયા ભાઈ, ચોળાના 60 રૂપિયા ભાઈ.
40 રૂપિયા ભાવ પડ્યો છે ફુલેવરમાં.
57 રૂપિયા ભાઈ, મરચાના 57 રૂપિયા ભાઈ.
મારા જ છે.
57 રૂપિયા ભાઈ, દાદુભાઈ.
કિલોનો. રૂપિયામાં. લીલી ડુંગળી 15થી 20 રૂપિયા. 70થી 75 રૂપિયા લીલી. તો કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છે? બધાના તરફથી જય શ્રી કૃષ્ણ. તો આજે ધનતેરસ પછી કાલે ચૌદશનો તહેવાર છે. હવે તહેવાર રહેવાના છે 2-3 દિવસ. તો શાકભાજીમાં અમુક હોય, રીંગણા હોય, એમાં થોડુંક કદાચ ડીમફૂલ રહે 2-3 દિવસ. કાલ કરતાં આજે થોડીક મંદી છે. આગળ વીડિયો જોશો એટલે ખબર પડશે તમને. જો કે તમે ટેલર જોઈ શક્યા છો કેવો ભાવ છે ઈ. પણ અમુક વસ્તુ હોય એને છેલ્લે જોવાનું. ઘણાને એમ હશે કે એટલું બતાવી દીધું પછી આગળ વીડિયો ન હોય, તો એવું નથી. વીડિયો આખો આપણો હોય છે, એમાં બધી શાકભાજી લઈ લીધેલી હોય, જનરલી બધી આવી જાય. ક્યારેક કોઈક વસ્તુ રહી ગઈ હોય તો નો ડાઉટ, ન આવી, આપણે માર્કેટમાં ગયા હોય તો એ મોડેથી આવે. ક્યારેક માર્કેટ નાનું હોય એટલે એવું થોડું ઘણું તો રહેવાનું છે. વીડિયો વાત કરીએ આપણે, ઉત્પાદન વધારવું હોય, રીંગણી હોય, ઘણાને હજી ફૂલડા બેસે છે પણ ખરી જાય છે. તો ક્યારે ખરે? પોષણ ઘટે, પોષણ આપવું પડે. રેડી? પોષણ માટે 2થી 3 ખેડૂત મિત્રો આપણે રાજકોટવાળા છે એ સમજી ગયા છે કે આ કામ સારું છે. રેડી? ગ્રીન વિટા તો એ લોકો વાપરે છે, છ છ વખત મગાવ્યું છે એ છે. પછી પોષણ રૂપે આપણે ઘણી વખત વિડીયોમાં જ્યારથી શરૂ ત્યારથી ડીકે પ્લસની ભલામણ કરી, એ પણ વાપરે છે. પણ જેટલા આપણે સમજીએ કે એટલા ખેડૂત વાપરવો જોઈએ એટલા ખેડૂત વાપરતા નથી. પ્રશ્ન ઉત્પન્ન થવાના છે. પછી રીણા ગાહડીમાં ફેરફાર પડે આનાથી. પછી આપણે નવું શાકભાજી રોપતા હોય એમાં મેન તો ખાસ કરીને ત્યાં રીંગણી રોપાય છે, મને ખબર છે બધાની. રીંગણીનું વાવેતર શરૂ થઈ રહ્યું છે. પછી ઘણા ભીંડો સોંપે છે. તેમાં પાયામાં જ આપણે છોડો મજબૂત કરવો હોય તેની માટે ટેક ટીમલીનો ઉપયોગ કરવાનો. રેડી? હા, શરૂઆતમાં 40થી 45 દિવસ નીચેની કોઈ પણ જીવાત, તળ કીડી, મુંડો કૃમિ, એની માટે રક્ષણ આપે છે. હવે શરૂઆતમાં આપણે સોંપી ત્યારે છોડ જવાના ઘણા પ્રશ્ન રહે છે. રેડી? તો એવા પ્રશ્ન ન રહે તો ભીંડામાં આપણને મજા આવે એમ. છોડ જાય નહીં એટલે આપણે 100% ઉજર, નકર પછી આપણે બહુ જાડું સોપાણ કરવું પડે. ઘણા પ્રશ્ન છે, ઘણા ખેડૂતને ખબર જ છે. રેડી? તો આનો ઉપયોગ કરી દેવાનો. નવું સોંપતા હોય, સોંપી દીધો ને અઠવાડિયું થઈ ગયું તોય પાસે પાસે થળીએ થળી આપજો. એવું નથી કે ભાઈ સોંપી દીધા પછી ન હાલે, પછી હાલે. રેડી? બધી રીતે હાલે છે. રેડી? બંને રીતે હાલે છે, બે રીતે આપણે સમજાવી દીધું. રેડી? પાયામાં હાલે છે, પછી અઠવાડિયું થઈ જાય પછી આપી કહો. રીંગણી તમે સોંપી દીધી, 15-20 દિવસની થઈ ગઈ હોય તોય હાલે. રેડી? આ રીતે હાલે છે, ઓલી રીતે હાલે છે. રેડી? આપણી રીતે સંપૂર્ણ માહિતી ખોરાકની આપી દીધી છે. ડ્રીપ કે પ્લસ ગ્રીન વિટા. રેડી? ભીંડાનું રૂપાંતર કરતા હોય તો પાયામાં આપી દો, રીંગણીમાં આપી દીધવાનું. તો મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા ભાઈ ચોળાના, 57 રૂપિયા ભાઈ ચોળાના, 57 રૂપિયા ભાઈ, 57, 58, 58, 59, 60, 60 રૂપિયા ભાઈ ચોળાના, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ ચોળાના, 60 રૂપિયા ભાઈ ચોળાના, 60 રૂપિયા ભાઈ, એ ચોળાના 60 રૂપિયા ભાઈ, ચોળાના 60 રૂપિયા ભાઈ. કોના છે?
60 રૂપિયા કિલોનો ભાવ.
35 ભાઈ જાનમેરભાઈ ઓળામાં, ઓળાના 30 રૂપિયા હો, આજ કોઈના વધારે લેવાના નહીં.
ઓળામાં 30 રૂપિયા.
હા, આ દિવાળી કરવા જો. હા, સલાખા વાળા લેવાના કે સબલા ખોલી નાખો તમે તારે, ખોલવી નાખો, છૂટી જેવો રીંગણો એવો ભાવ. માલ ખોલી રમેશભાઈ ને ભાઈ 35 રૂપિયા ઓળા.
એ રસી 35 હાલશે જ નાખી દે.
આ ઓળામાં 35 રૂપિયા.
ખોલો ખોલો રીંગણા ખોલો, એવો રીંગણા એવો ભાવ.
40.
હાલો ભાઈ, આ બંધાવો.
આનું શું છે યુવરાજભાઈ? નાખી ગયા.
કોની વાળા છે? લઈ જાઓ 40 રૂપિયા. હાલો નાખો ભાઈ. હાલો ભાઈ, રહી ગઈ. હાલો કાઢો.
આ રીંગણામાં 40 રૂપિયા.
40. બરાબર ભાઈ. હાલો નવા વાડિયા, નવા વાડિયા ના ભાઈ. તું એમ કેતો ને મારા ઘર ઓલા નીકળ્યા. બતાય મને બાબા, બતાય.
40 ને આમાં
40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા. કાઢો કાઢો કાઢો. અંદર કાંઈ જવાનું આગળ બારો બહાર જાહે. ગેટ ની બહાર તો અમારે નીકળી જવાનું. રોજ તો બધે સતત થઈ સીધા હે. અરે સાહેબ, 35 40, 45 કરાયા 35. હાલો નાખો એક એની, એક નાખો ભાઈ મુકાની. હાલો દાબો. હે? હા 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 અખિલભાઈ જીતી ગયા, જીતી ગયા.
હમ.
40 રૂપિયા લઈ લેજો માલ. 40 રૂપિયા ભાઈ. હાલો, આ તો રીંગણા બધા કે ખાઈ નહીં તો લઈ જાય, ખાઈ નહીં તો લઈ જાય, ખાઈ નહીં તો લઈ જાય.
દિવાળી કેમ આમ કર્યું?
હા હા, હજીરા લાવ્યા, રમકડા લાવ્યા. બોલો સાથે ના બે ખુલ્યા એ. હે બોલો. હાલો દિવાળી, દિવાળી ધમાકા, દિવાળી ધમાકા. બાજી કરો, બાજી કરજો. બોલા 30 રૂપિયા કાઢો. બે છે. બોલો જય ઈચ્છા લાવ દો. હા જોઈ લો, તું માલ જોતો ને, માલ કેમ છે? હા એમ 20 રૂપિયા, 20 રૂપિયા જવાનું હોય ને. હા એમ રમેશ, હાલો હાલો બે બે.
ઝીણા બધું બોલો. આયા ઓલા ફોલા નહીં, એકલા ઝીણા ને બોલા બધું બોલવાનું.
ફુલેવરમાં શું છે? ભીંડામાં શું છે?
હે કાકા, આમાં?
આ છે ભીંડો, 20થી 25 રૂપિયા.
આમાં શું છે?
આ છે કોથમરી. કોથમરીમાં 100 રૂપિયા ભાવ છે કિલોનો. 100 રૂપિયાની કિલો કોથમરી.
એના 40. એમાંથી ઉમર મોવા બે, ઉમર મોવા બે.
40 રૂપિયા ભાવ પડ્યો છે ફુલેવરમાં. 40 રૂપિયા કિલોનો ભાવ ફુલેવર.
એ ઓલા બે ખોલાવના કાઢો કે દે. બસ બસ, મામા લઈ દે.
આ છે ગુવાર. ગુવારમાં 60 રૂપિયા ભાવ છે ગુવારમાં કિલોનો.
55, 56, 57, 57 રૂપિયા ભાઈ મરચાના. 57 રૂપિયા ભાઈ મરચાના, 57 રૂપિયા, 57 રૂપિયા ભાઈ. એ વડવાણી મરચા, વડવાણી મરચા, વડવાણી મરચા. 57 રૂપિયા ભાઈ મરચાના, 57 રૂપિયા ભાઈ. હલો, વડવાણી મરચા, વડવાણી મરચા, 57 રૂપિયા ભાઈ, 57 રૂપિયા. દાદુભાઈ, પોપટભાઈ, હે 57 રૂપિયા ભાઈ મરચાના. વડવાણી મરચા, વડવાણી મરચા છે ભાઈ. એ મરચા લેવા, મરચા લેવા, મરચા લેવા. 57 રૂપિયા ભાઈ મરચાના, 57 રૂપિયા ભાઈ.
મારા જ છે.
57 રૂપિયા ભાઈ. દાદુભાઈ, દાદુભાઈ લઈ લો.
57 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
આ મરચામાં શું નામ લખવાનું છે?
પાપડામાં?
આપડા 70 રૂપિયા. બોલો નીલા કાકા.
આ છે પાપડા.
હાલો.
પાપડામાં 70 રૂપિયા ભાવ છે કિલોનો.
માકડા છે.
તમારા પાસે અહીંયા 70 મિત્રો, એમાં
આ છે શેડિયા મરચા. શેડિયામાં
40, 50, 50.
40થી 50 રૂપિયા ભાવ છે શેડિયામાં.
એટલે આ થોડી આપી.
હજી એવી જોવે છે તમારે?
લીલી ડુંગળી,
ભાઈને અહીં ચડી દો ને હરખી એવી લઈ આવો.
ડુંગળીમાં લીલી ડુંગળી
છે 20.
15થી 20. લીલી ડુંગળી 15થી 20 રૂપિયા. વાલોળ, આ છે વાલોળ. હા, વાલોળમાં શું છે? 60થી 70. 60થી 70 લીલી વાલોળ.
કરવાનું છે એમ કે આને હવે પાડો છોડ્યો છે.
ટમેટા દેશી માલ. શું છે દેશી ટમેટામાં? 25 રૂપિયા ભાવ છે દેશી ટમેટા. આ છે બોલર. શું ભાવ છે બોલરનો? 50 રૂપિયા ભાવ છે આ બોલર મરચામાં. કિલોનો ભાવ 50. આમાં કયો છે આ?
એમાં 40 રૂપિયા દેશી માલ.
દેશી શેડિયા 40 રૂપિયા. કોથમરીમાં
આ છે હંગુ ફૂલ કોથમરી 80 હો.
80થી 100, 80થી 100 રૂપિયા ભાવ છે કોથમરીમાં. લહણમાં
લવણ 100 રૂપિયા.
લીલું લસણ 100 રૂપિયા ભાવ છે કિલોનો લીલું લસણ. લીલી સોળીમાં
આ કોનું મૂક્યું?
70થી 75 રૂપિયા લીલી સોળી.
ત્રણ કીધેલું છે.
આ વટાણા સોળી 55થી 60 રૂપિયા.
હવે આને 8 રૂપિયા લખો ને.
એક ખોલી નાખજો મનસુખભાઈ, હેઠળ વયો જાજો.
અરે 8 રૂપિયા લખો ને,
60 રૂપિયાનો ભાવ પડેલો છે, એમાં ભાવ ન કરવાનો નથી.
8 રૂપિયા લખો ને, 8
હે,
60 નહીં, 65 રૂપિયા લખવાના. લઈ લ્યો, કોની છે ચોળે?
ફુલેવર.
60 રૂપિયા રહેશે એમાં.
50 રૂપિયા ભાવ છે.
અહીંયા લેજે હો, પાછું એનકો લેજો.
જો.
હાલો, 15 કિલો, 15 40. આ પિયુષભાઈ વાળું છે.
50 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો ફુલેવરમાં.
15 40 મૂકો. બે વસ્તુ બે પૂછો.
આ છે કાકડી. કાકડીમાં શું છે?
એમાં એ પેકમાં આવશે કે ગાડી આવશે પછી કઈ પીડ્યું રહે છે.
કાકડી. કાકડીમાં 20 રૂપિયા ભાવ છે કિલોનો. 20 રૂપિયાની કિલો કાકડી.
કેટલી છે ચોળે? 5 કિલો. નહીં, 5 કિલો એમ નહીં આવે, છૂટું નહીં આવે, પડ્યું રહે.
તુરિયા. તુરિયા.
5 કિલો લેવા તો
તુરિયા.
હાલો, 20.5.
તુરિયામાં 40 રૂપિયા ભાવ છે.
બરોબર આવજો. 40 40 દાદા, એક પીડ્યો આમાં નથી દાદા, થાય એમ. કાલ 45 નો ભાવ પીડ્યો, 40 નો ભાવ પીડ્યો.
લવણમાં?
લસણ 100 રૂપિયા દેશી.
દેશી લસણ 80 થી 100.
બે જ ભાગ પડી ગયો, બાકી છોડો.
80 થી 100 રૂપિયા દેશી લસણ.
16 60 રૂપિયા ભાવ પડી ગયો દાદા, એક પીડ્યો છેલ્લો.
આ છે સોડા. 60 રૂપિયા ભાવ છે કિલોનો.